જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજનો સુવિચાર?
પુસ્તકો જેવા કોઈ સાચા મિત્ર નથી.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
જય સ્વામિનારાયણ.
હું એટલું બધું ફોનમાં છે?
શું છે ફોનમાં એટલું બધું?
હું જોઉં છું આમાં ક્યાં ભત્રીજા વહુ છે ને ક્યાં ભણીએ વહુ છે ને.
એવું છે?
એવું છે.
લે લે, પડો દે બાપુ, જાત્રામાં જાય છે.
દેવા આવ્યા છે ઈ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હારા વિડિયા હાલે હવના.
એમ તો તમારા આશીર્વાદ ફળે તો સારું લ્યો.
પડો જાત્રામાં જાય છે ને?
બેહો, ખાટમાં એકલા બેઠા છે, ક્યાં બેહું? બેહો.
બેની જગ્યા થઈ જાય.
આ બેની નહીં, એકની થાય તોય ઘણું. હવાંગ રાખીને બેઠા છો ખાટ આખી.
હવાંગ છે તો હવાંગ જ હોય ને.
હા.
ભાગીદાર આટા મારે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવો આવો.
આટા મારે છે.
આ ભાગીદાર આટા મારે છે.
હે, પ્રસાદી તો જોઈએ ને.
પડો નાખવા તો આવવું પડે ને.
કેમ છે આ બધું?
અગાઉ જ હોય પડાનું.
જાત્રામાં જાવ છો તો અગાઉ દેવી પડે ને પ્રસાદી.
કરી તો સમજે.
ના ના.
આજ તો બધે હવારમાં હું પડા દે.
પબ્લિકે કનુભાઈ કે હરખા પૂગી જાત વાંધો જ ન કરાય, ફોટો મૂકી દીવો કે
એવા નબળા આવા છે, ક્યાં દિવસો અગાઉ પીવડાવી દે.
ફોનમાં જાત્રા બસ પછી ઘેર.
જાત્રા કરીને આવો તો ઈ તો સામે
હાકર કેટલી થાય?
હે?
એક મણ એક તો હાકર થાય.
વાંધો નહીં.
દેવી પડશે પ્રસાદી બધાયને.
એવું છે?
કે તમે ત્યાંથી આવો ને જાત્રા કરીને.
આ ખાલી હાકર દઈ જશે, પછી આમાં બધું ભેળવી ભેળવીને દેવું પડશે.
અમે આઠ દસ પડીકા તો કર્યા.
હા.
કેટલા કર્યા આપણે?
આપણે 8.
હા, એક ભીખાભાઈ ન્યા દઈ આવી. એટલે મેં કીધું પડો નાખવા જવું જોઈએ ને, આજ કેટલા વર્ષે ભાભી જાત્રા કરવા.
હા.
નકર તો જાત્રા કરે
ક્યાં ક્યાં સુધી પૂગ્યા છે એના વીડિયો આવશે બીજું.
હા.
હા, એ જોવું ને તમે જાત્રા કરો છો.
જ્યાં સુધી પૂગે ત્યાં સુધી રોજ આગલા દિવસેનું હોય.
હા, પણ કાંઈક સારી વસ્તુ હોય તો વિડીયો કોલ કરીને બતાવજો, તો અમને મગાવવાની ઈચ્છા થાય. નકર ઓલાને ગોળે કે ભાઈ જાત્રા કરવા ગયા છે.
એમાં શું છે, આપણે ખરીદી કરીને એમાં હમાય એટલું ન લબાસો માંડ આમ છે આ બધા.
અરે એવું લાગે ને તો સીટ હેઠે મેક દેવું.
એમાં શું છે, ઠેલા કે વગર જ લાવજો, વધારે નહીં.
એમ થોડું હાલે એમ કે પૈસા તો પછી કપાહે ઠેલાના, એમ કહેવાય. ટિકિટ કપાતી જાય ને એ તો.
ડેકી ખાલી જ હોય.
એક જણાના 28 હજાર રૂપિયા છે હવે.
હા, તો એ કઈ એમ કે 22.5 છે ને.
45,000 ટિકિટ થાય અને 10,000 બીજા થાય.
હા.
એટલે 55,000 જેવું ખરું.
સરસ સરસ, જઈ આવો.
હા.
સાહસ કરી હું પીડ્યા.
એમાં શું છે, પછી તો 2-5 વર્ષ કે હાલી ન ગઈ.
એટલે જ ને.
સમય જતો જાય.
જઈ આવે એમ ને એ તો જાત્રા કરવા.
અને ઉડ નક્કી થઈ ગયું એમને. અમે તો વડોદરાથી આવ્યા એટલે ત્યાં કે જાત્રામાં જાય બસ. મેં કીધું લખી જ નાખો, હવે રખડવું જ છે.
આનંદ જ કરવો.
ચારે પોર આનંદ.
પછી આ ગિરનાર ત્યાં જવું, પાવાગઢ ને પાવાગઢ તો જઈએ, પછી અંબાજી ત્યાં જવું, પણ ત્યાં ઓલું મરણ છે એટલે વહી આવ્યા.
હા.
લાડિયાનું. પછી હવે પાછા આવશે તો ટાઈમ રહે તો જાવ ગિરનાર, પણ પછી તો ચોમાસું આંબી જાય પછી.
ચોમાસામાં જ મજા આવશે.
ચોમાસામાં જાવ.
ચોમાસામાં જાવ.
ટાઢો પોર થઈ જાય ને.
હા, રોપવેમાં ને રોપવેમાં.
વાવણી વાવ્યા.
એ હારું તો ગુર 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 ગુર.
પણ એમાં શું થાય, ચાર ને બે હારે છે.
પાંચ જણા બે.
પાંચ જણા ને બે હારે છે ને. પણ
છ જણા બધી બે હારે. એ પાવાગઢમાં છ છ.
વાંધો નહીં આવે, કારણ કે આ આપણે હોય.
નહીં, 150 આ મોરે જ હોય.
એવું છે.
પાવાગઢ આવી જાય ને પછી માં બીજું, પછી ત્રીજું, લાઈન જ હોય આવડો એમને.
એમ પાછું
એક જ ન હોય.
એક આવે ને એક જાય.
આપણે ટિકિટ તો આપણે લેવાની હોય ચાર જણાની, બે છ જણા એમ, વજન છ નો થાય એમ.
ઈ તો એમાં કઈ વાંધો નહીં. તો 100 જણાની ટિકિટ હોય તો 100
નહીં ક્યાંક ઓલી ભાઈ દોરી બોરી તૂટી હોય તો ક્યાં ગોતવા પછી.
એમાં એક વખત તૂટી હતી તો એ તો સીધા પછી ઉપર જ વહી ગયા.
ના ના.
એ તો ભાઈ પાવાગઢમાં કહે છે કે ઘણા વર્ષ એવું ભાઈ બને
ઓલાને ઘોડે છે. હા.
થાય એવું ભાઈ, કઈ
ભાઈ, એવું ભગવાનની દયા હોય ને એ થાય યસ. અને આપણે ભગવાનની દયા છે.
અને એ કાંઈ કુદરતી વસ્તુ છે.
હા, અને હાથા નહોતા.
આપણે મોતના કુવામાં નતો ઓલો જગડોળ તૂટ્યા તે મરી ગયા તે.
કેટલે મરી ગયા.
બહુ જાતા હો, મોતના કુવા જતા.
મોતના ગાડીમાં એક વખત વ્હીલ નીકળી.
હવે બધું બંધ થઈ ગયું.
અને ઓલાની ઘોડે છે ભાભી.
છોકરા નાના હતા ને, રિક્ષા બાંધીને જતા છે.
આટલું રેખડ્યા ક્યાંય ગાડી નામ ઠોકર નથી, લીટો નથી થયો. કેટલા વર્ષ હું ગાડી હાંકું છું.
હા, બરોબર.
હવે હું ભગવાનની આપણી મહેરબાની છે આપણી ઉપર ખરેખરી.
સાચી છે.
કોઈ દી લીટો અમારી ગાડી નથી પડ્યો. મારે ત્રણ ગાડીઓ નવી હતી તો લીટો હે?
તો આ કુદરત ધ્યાન રાખે, આપણું કઈ આવે નહીં. કુદરત ધ્યાન રાખે.
બસ.
બાકી આપણું હા, કાંઈ
નકર ન્યા પાંદડું હલે નહીં ઓછું એની વગરનું. આ તો પછી ઓલાની
આ તો વાહન છે ભાઈ.
નવું હોય તો એવું.
બધા જો હારું હાટું જ જાતા હોય તો એ ઘણી વખત નથી બની જતી.
નથી બની જાય ભાઈ.
માંડી ન મટે.
બસ.
પણ બીવાન ન હોય, જવાય
પીવાનું નહીં એમાં. હા, જો ભાભી જાત્રા કરવા જાય ને આવે ને એટલે ઓલા ઢોલકાન ઝાંઝ પખાલ ને અબીલ ગલાલ ને હામૈયા કરવાના છે.
હું વાત
તાક ધીના તાક ધીના.
પડાજ નકર હરાણા છે ને લઈ જાય છે ને એવું જ આવેલું છે.
આ કપડા નાખવા જ પડે ને પછી.
હવે ટૂંક સમય છે તમારે.
આ જો હવાર બધી દી
હવે આવતા મંગળવારે બપોરે જઈશું.
હા, તો આગળ હિંમતભાઈ ઘરના લેવા આવ્યા હતા.
મંગળવારે બપોરે.
હા, તે સારું સારું, લ્યો જી આવો.
હા, અને
આવજો.
આવજો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બેન આજ
ઇડલી સંભાર.
હાલો, આ સંભાર રેડી થઈ ગયો છે.
રેડી, હા.
આ ટોપરાની ચટણી અને આ ખીરું ઈડલીનું. ઈડલી તૈયાર થવા માંડી છે. જો, ફર્સ્ટ ક્લાસ અહીંયા ચડે છે ઈડલી. ગરમા ગરમ ઈડલી ઉડતી જાય છે અને બીજી ડીશું મુકાય તરત. વાહ, ગરમા ગરમ ઈડલી. ચાલો પ્રિયાકભાઈ, ઈડલી લેવા મળો. ઈડલી સંભાર મથુરભાઈ જાતે લેવા મળો બધાય, જેટલું ફાવે એટલું.
પીરસવાની સિસ્ટમ નહીં.
હા, જેટલું ફાવે એટલું જ લેવાનું.
ફાવે એટલું.
જેને જેટલું ફાવે એટલું લઈ જાઓ. રેડી પ્રયાગ? હાલો પ્રયાગ, ચાલુ કરી દો ઈડલી સંભાર ને ચટણી. જો મથુરભાઈએ ચાલુ કરી દીધું છે સંભારમાં ઈડલી નાખવાનું. હા, શું કર્યું કુમાર તમે?
મિક્સ કર્યું.
ઇડલી સંભાર.
મિક્સ કર્યું?
હા, ઇડલી સંભાર.
હા હા, કેવાક બન્યા છે ઈડલી સંભાર?
સુપર.
આજ કામ કર્યું એટલે ભાવ છે બહુ તમને, કે પછી 11 વાગે જોહે પાછું કાંઈ?
લગભગ તો નહીં જોઈ.
નહીં જોઈ? કેમ બનીશ મથુરભાઈ ઈડલી સંભાર?
ટોપ ટોપ.
બા, કેમ બન્યો?
મજા આવે.
મજા આવે છે ને? તો સારું લ્યો. કેમ બન્યું ગુલાબભાઈ?
એની વાત જવા દે.
જીજાજીને તો બોલાતું નથી.
હા.
કેમ બની છે?
જીજાજી, આ જીજાજી નથી રહ્યા, આ ઝપટગીરી બાપુ થઈ ગયા છે ઇડલી સંભારમાં.
પ્રિયા, કેમ બની? સુપર. વાહ.
નારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ ઈડલી બની છે?
મસ્ત બની છે.
ભાવના ભાઈ, કેમ બની છે?
મસ્ત બની.
તે ખાધી?
હા.
તને કેવી લાગી?
મસ્ત, મજા આવે છે?
હા હો, મજા આવે. મને ઇડલી સંભાર હોય કાંઈ ન જોઈ.
ભાવના ભાઈ ને?
મને મજા આવે.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. પડો દેવા જવો જોઈએ ને. હા, જય સ્વામિનારાયણ. હા, તમારે હથવારો હોય છે પાછો એમાં. હા.
પણ ઓલાને ગોળે હોય પરાના બધા છે, એમાં પાકી બેન પણ હોય સારું પડે ને.
એમાં બાબુ પાકી બેનપણી.
બાપુ પાકી બેન પણ.
એટલે સારું તો એ વાંધો નહીં.
મને એમ થતું હતું.
ઉપર લીધું છે.
એને ઓલી બાઈને પગ દુખે એટલે કે મેં કીધું મારે
હવે બનાવી નાખ્યા લ્યો.
ભાતા હતા ને.
મોહનથાળ બનાવ્યો, સેવ બનાવી, સેવડો બનાવ્યો,
હા.
ગાંઠિયા.
તો મેં પૂરી બનાવી.
ગાંઠિયા બનાવ્યા.
એટલે કહું છું પૂરી કીધું ને, મેં કીધું મારે પૂરી ખાવી.
રંજનભાભી ગાંઠિયા બનાવ્યા.
એને જ ગાંઠિયા બનાવ્યા છે, મને ખબર છે કે સેવ ગાંઠિયા બનાવ્યા, અમે સેવ બનાવ્યા.
અરે નોખું નોખું હોય ધારું પડે ને.
અને મોહનથાળ બનાવ્યો.
એમ સારું છે, એમાં ભેગું જમવાનું, નાસ્તો ને બધું.
હા, એમ અમારે
રસોઈયા ભેગા છે.
આ તો હું ભૂખ
એ તો રસોઈ બહુ સારી બનાવે છે એમ કહેતા હતા, તમારે નાસ્તો હાવ થોડો લેજો, તમે તાર રસોઈ બધે તમારે ખાધા. મને શું કે તમે વહેલા પધારશો ને તો તમારે હમૈયા થાય, નકર તમે રાતે 12 વાગે આવશો તો અમે હમૈયા થોડા કરશું.
અરે ના, પછી અમરેલી રોકાઈ જવાય. હવે તો હવાર 9 વાગ્યે છે.
એમ જ કરશું કઈ આ તમ તારા કે અમારે કામ ધૂમ કરવા છે.
ધામધૂમથી હામૈયા તો કરવા જ પડે ને, છોકરા રખશે છોકરા.
હા, ના, એ તો છે જ ને.
એટલે કીધું વાંધો નહીં.
એટલે બે ત્રણ ઢાંઢા ગાડી ક્યાંકથી ગોતી આવશું.
ક્યાં છે પણ?
હા, એટલી તો મળી રહે ગામડામાં.
હા, એમ તો હોય.
આપણે નકર નથી આયા.
નહીં, અહીંયા માળેલા છે બે ત્રણ ગરમની બાજુ નામ તેમ ક્યાંકથી ગમે ત્યાં જ ગોતશું ભાઈ, હામૈયા તો કરવા જ. પછી પાછું જાત્રા કરીને પાછા રોટલા ખાવાની એવું કાંઈક હોય ને.
હા.
હાલા, ઈ રોટલા ખાવા ઈ આપણે કરી નાખશું.
રોટલાનું હાલ છે.
હા.
જય સ્વામિનારાયણ. હા.
ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે. પગ દીધા છે તને જાતરા કરવા, પગ દીધા છે તને જાતરા કરવા, પગ દીધા છે તને મંદિરે જાવા, પગ દીધા છે તને મંદિરે જાવા. હળિયા પાટીને તારે ટેવ છે રે, તને સત્સંગનો ફાવે. હળિયા પાટીની તારે ટેવ છે રે, તને સત્સંગનો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે. હાથ દીધા છે તને દાન પૂન કરવા, હાથ દીધા છે તને દાન પૂન કરવા, હાથ દીધા છે તને દાન પૂન કરવા, હાથ દીધા છે તને દાન પૂન કરવા. લાંબા ટૂંકાની તારે ટેવ છે રે, તને સત્સંગનો ફાવે. લાંબા ટૂંકાની તારે ટેવ છે રે, તને સત્સંગનો ફાવે. લાંબા ટૂંકાની તારે ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.